રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે નવા vlogમાં. કેમ છો બધા, મજામાં ને? અત્યારમાં વાગી ગયા છે સવારના 9 ને જો શિરાવી કાઢવીને આવતા રહ્યા છીએ વાડિયા. અને અમારી હારે જો છે શિવાલી અને માનવ બે છે, અને ડિમ્પલ, રાહુલ ને બાની બધા જે ઘરે છે. અને આપણે આ બાજરી વાઢવાનું કામકાજ હમણાં 2-4 દિવસ ચાલતું હતું. આપણે ફાઇનલી તો બાજરી બધી વાઢી નાખી છે અને લણી નાખી છે અને 8 કટકા બાકી છે એ અત્યારમાં લણવાના છે, તો લણી નાખવી. અને બાજરી આપણે શરૂ કરીને તે દી પહેલાં એક દિવસ વીડિયો બનાવ્યો હતો, પછી એ સમય રહેતો નહોતો એટલે કે વીડિયો બનાવ્યો નહોતો. તો આજ કઈ રીતની અમારામાં સિસ્ટમ છે બધી તમને વિગતવાર આગળ વિડીયોમાં બતાવજો, તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમારા પંથકની અંદર છે ને પહેલાં બાજરી વાઢી નાખે, તો એ રીતે અમે વાઢી નાખી અને વાઢીને અમુક વ્યક્તિ છે પાથરામાં એમને તપવવા દે, 2-3 દી તપી જાય ને પછી ડુંડા લણી નાખે. અને અમુક વ્યક્તિ જો આવી રીતના કરે કે પાથરા બાજરી વાઢી નાખવી, પછી વાઢીને તરત ડુંડાના તો આવી રીતે પાથરે પાથરે ઢેગલા કરી નાખવી, એટલે જલ્દી સુકાઈ જાય ને ઢેગલામાં સુકવવા ન પડે એટલા માટે. તો અમે એવી રીતનું કર્યું છે, પહેલાં બાજરી બધી વાઢી નાખી, વાઢી અને અત્યારે લણી નાખી છે અને બધા ક્યારામાં ચાર ચાર પાથરાના આવી રીતના ઢેગલા કરી નાખ્યા, એટલે ડુંડા બધા તપી જાય. હવે આ લણાઈ જશે, એટલે લણીને તરત પછી અને ડુંડા છે એ બધા ઢેગલો કરી નાખશું. તો આપણે બાજરી અત્યારમાં વઢાઈ ગઈ છે અને લણાઈ ગઈ છે. માનવ ને શિવલી બે છે એ બાજુ હાથ આ કટકા છે બાકી અડધા અડધા, તો એ આજમાં એ કટકા પૂરા કરવાના છે અને પછી એના બધાના પૂળા વાળવાના છે. પૂળા વાળીને પછી ઓઘા કરવાના છે. ડુંડા તપી જાય એટલે 2 દીમાં લઈ લેવાય છે. અને અત્યારમાં તો વાદળા થઈ ગયા છે અને તડકો પણ એટલો પડે છે. તો આવું બધું કામકાજ છે ને અહીંયા ખળી કરી છે, થોડાક ડુંડા ભેગા કર્યા છે ને બાકીના બધા ડુંડા છે એ બધા કાલમાં બધા ભેગા કરી લેવાના છે આપણે. અને ખાસ તો આખો દિવસ બાજરી વાઢવાનું કામકાજ હોય તો વીડિયો બનાવવા રહેવી તો બાજરી વઢાય નહીં, ને બાજરી વાઢવા રહેવી તો વીડિયો ન બને, એ રીતનું હતું બધું. એટલે આપણે 2-3 દિવસ લાઈવ નથી કંઈ કર્યું ને વીડિયો પણ નહોતો બનાવ્યો, એના માટે સોરી મિત્રો, કારણ કે સમય જ નથી. આખો દિવસ બાજરી વાઢવાનું ને એવું બધું કામકાજ હોય, આખો દિવસ તડકો પણ એટલો પડે, એક તો તડકો અને બાકી રહ્યું તો કામ એટલું બધું, એટલે સાંજે થઈ જાય મોડું, એટલે આપણે લાઈવ ન થઈ શકીએ. અને વીડિયો બનાવો તો વીડિયો તો કદાચ બની જાય બરોબર, પણ સાંજે અમારે 9-10 વાગી જાય વાળું પાણી ને એવું બધું કરવી ને એટલે પછી લાઈવ શરૂ કરવી તો લાઈવમાં વાર લાગે, પછી વીડિયો એડિટિંગ કરવી, અપલોડિંગ કરવી, એટલે સમય ન રહે ને સવારમાં વહેલા પાછું વાડી આવવાનું હોય, એટલે હમણાં 2-3 દિવસ આપણે vlog જ નહોતા બનાવ્યો. અને આજે પાછો vlog શરૂ કર્યો છે.
તો હજુ આજમાં 7-8 કટકા લણવાના છે, એટલે ફાઇનલી આપણે બાજરી વાઢાઈને લણાઈ જશે અને કાલમાં પછી બધા ડુંડા ભેગા કરી લઈશું અને ઓઘા પોળા કરી નાખશું. તો આવું બધું કામકાજ છે આજમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, મજા આવશે. અમારે શિવાલી બેને જો ડુંડા લણવાનું કામકાજ શરૂ કરી દીધું છે. અને આ બાજુ છે અમારે માનવભાઈ, અમારા બાપા પણ આવી ગયા છે. માનવભાઈ જો આવી રીતે લણે છે બકડિયામાં. અમારા નવી સિસ્ટમ લાવ્યો છે માનવ કંઈક.
મારા પપ્પા લણે છે બાજરી.
તો અત્યારે અમારા રામપા એટલે એટલે બધી પકડી દીધા છે, થોડા થોડા બાકી છે. એમાં ડિમ્પલ ને બાની બધા આવી ગયા છે અને એને તો બે બે પાથરા કાપી નાખ્યા છે. તો એનું રામપો વાહે છે એટલે લેવરાઈ નાખવી. હે ડિમ્પલ બેન, રામ રામ, જય માતાજી.
હા, રામ રામ, જય માતાજી.
લેવા મોટો બેન, કેમ વાહો ખંજવાળો છો? એમાં ડિમ્પલ બેનને લગાડી દીધા છે ડુંડા કાપવા માટે. એ એટલા પાથરા કાપી નાખ્યા છે. અમારા રામપા પણ આ બધી પોગી ગયા છે. તો આવડા નવા કડીક લણાઈ નાખ્યું એટલે હારો રામપો થઈ જાય. પછી તો આવડા ત્રણ રામપા છે, ત્રણ રામપા રહે છે. એ રીતે ઓલા પણ બધાના બટકા બટકા છે બધા. કા ડિમ્પલ બેન, કેવો તડીકો લાગે છે બધા?
અમને લાગતો તમે તમારું કરો હો, અહીંયા અમારે તો વાત થઈ
નથી લાગતો? એટલે આવડાને જો લેવરાવે ને કે તમે તમારું કરો એ કે તો હારે થઈ જાવ. બોલો, લેવરાવે એને કેટલું કામ કરે સેલિબ્રિટી તો અમારે.
વાહે લાવ્યા તો વાહે રે. તમે પેલા આવ્યા ના કેટલા ચાર પાંચ આગળ છો.
અમારા ડિમ્પલ બેન, એન બાન, મારા બાપા ને માનવ ને શિવલી ને બધા તો ડુંડા લણે છે બાજરીના. તડકો પણ ભૂક્કા કાઢે છે. તો આજ સાંજ સુધી તને ખહવા જ ન દે, ધ્યાન રાખતો. જો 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 કે હું આવવાની જ નથી કે બોલો કે તડક્યો નથી.
આ તડકો નથી કાઢી નો હોય ને તડકો થોડો હોય.
તો આવી રીતે અમારા પંથકમાં બાજરી લણે બધા. બધી અલગ અલગ સિસ્ટમ હોય, કોઈક ઉપર લણ કરે, કોઈક વાઢીને પછી લણે, કોઈક તાપડામાં નાખે, કોઈક હેઠી નાખે. અમારે તો અહીંયા આવી સિસ્ટમ છે. કાપી કાપીને આવી રીતે બધા ઢગલા કરી નાખે, પછી આ બધા ઢગલા ભરીને ઢગલામાં નાખી દેવાના, પછી અલરમાં લઈ લેવાની. કા ડિમ્પલબેન? અમે બાજરી લણવીને વાહ વાહ તો બગલા રામે પણ ભોજન કરવા માટે આવી ગયા છે. એક અહીંયા છે, એક બગલું અહીંયા આગળ છે. ને જો માનવ ને ડિમ્પલ બે ડુંડા કાપે ને ત્યાં સુધીના ત્રણ ડાંપા છે. તો છોકરાને કામે લગાડી દીધા છે ને એમ લાગી ગયા છે. હવે ત્રણ ડાંપા છે એટલે કુંડી દેખાય ને ત્યાં સુધી. બાકીની બધી બાજરી આપણી છે એ લણાઈ ગઈ છે અને વઢાઈ ગઈ છે. ઓઘાન પોળા બે બાકી છે.
લે કાઢી દે જે હોય.
અત્યારે વાગી ગયા છે 11:30 ને ચા પાણીને આપણે થઈ ગયું છે થોડુંક મોડું અને બાજરી બધી લણાઈ ગઈ છે. અને આવડા છોકરા તો બધાય કુરકુરિયાની ઝપટ બોલાવે છે ને ચા પાણી બને છે. આમાં ડિમ્પલ બેન તો સોલાઈને આડા બેઠા એટલે પવન ન લાગે ને, કા ડિમ્પલ? હાલો બધા ચા પાણી પીવા માટે. માનવે તો બબલું લઈ લીધું છે, એની પર રાહુલ ને ડિમ્પલ શિવાલી. અત્યારે વાગી ગયા છે બપોરનો 1 થઈ ગયો છે. બપોરા કરવા માટે વહી આવ્યા છે, બપોરા કરવા બેસી ગયા છે. હાલો બધા બપોરા કરવા માટે.
એકની પેન દે ચાલે આ મૂકી દે.
ને અહીંયા તો બેઠો છે માનવ, ડિમ્પલ, એન બા ને રાહુલ ને શિવાલી. એવી રીતે આમ નોખા નોખા બેઠા એ તો અહીંયા કે દાળ ને શાક આવ્યું છે, રોટલાના કંઈ ઠેકાણા છે નહીં કંઈ. આવા બપોર હવે અમારે વાડીએ.
તો અત્યારે વાગી ગયા છે 2:30 ને બપોરા કરીને તો વહી આવ્યા હતા. અને 11 વાગે 11:30 આપણે ચા પીધી ને ચા પીને પછી આવ્યા ને તો આ બાગમાં બધા પૂળા વાળવાના હતા એ વાળ્યા. અને અત્યારે બપોરા કરીને આવીને એક એક હારે ઉતારી છે. અને હવે આ ભાગ બાકી છે. આ ભાગમાં હવે અત્યારે પૂળા વાળવાનું કામકાજ ચાલે છે. પછી ધીમે ધીમે આમાં પૂળા વાળવાના છે, એટલા વળે એટલા જ વાળવાના છે. અને પછી જો આપણા બધા ઢગલા છે ને એ કાલમાં બધા ભરવાના છે, આજનો દી તપવા દેવાના છે. તો અત્યારે જો આવી રીતના પૂળા વાળવી છે, કામકાજ બધું હાલે છે.
કેવા મસ્ત મજાનો.
અત્યારે વાગી ગયા છે સાંજના 100 વાગી ગયા છે. અને આ ખૂણાની અંદર 8 હરિયા હતા લણવાના, એ લણી નાખ્યા. અને આ પાછળ તો બધા દેખાય ને એ બધાને પૂળા વાળ નાખ્યા છે. અને અમારે સેલિબ્રિટી તો અહીંયા કેડે હાથ દઈને ઊભા છે કે આ થાકીને લોથપોથ થઈ ગઈ છે. કેમ?
તો થાય
5 દી થયા.
આની આ બાજરીમાં 5 દિવસ થઈ ગયા છે અને હવે ખાલી ડુંડા ભેગા કરવાના છે ને જેટલા પૂળા વાળ્યા ને એ બધા પૂળાના પંચર કરવાના છે. ઓઘા નથી કરવાના, પવનના ઓઘા પડી જાય એટલે ઓઘા નથી કરવાના, પંચર કરી નાખવાના છે ને ડુંડા ભેગા કરવાના છે. ને પછી
2 દી લણીને 3 દી વાઢી, 5 દી ન થયા.
એ 5 દી થઈ ગયા,
હા, અને આજનો આખો દી
જે 2 દી વયા હતા એટલે 7-8 દી થયા ત્યારે બાજરી લેવાય છે. તો આવું કામકાજ હતું આજ આખો દીમાં. અને કાલમાં પંચર કરવાના છે અને ડુંડા ભેગા કરવાના છે અને પરમ દિવસે અલરમાં બાજરી કાઢવાની છે. તો એવું બધું કામકાજ છે. અને છોકરાને બોકરાને બધા તો વૈયા ગયા છે ઘરે ને અમારે હવે ઘરે જવું છે, કેમ કે દિયાતમાં સુધી અહીં રહેવું પડે, નકર અહીંયા છે ને પાછા બતક આવે અને ડુંડા બધા ઠોલી જાય, તો એનું ધ્યાન રાખવું પડે અંધારું થાય ત્યાં સુધી. હવે અમારે ઘરે જવાનું છે અને આજનો દિવસ આવો રહ્યો છે અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
રોજડા દેખાડજો આપણી વાડીના રોજ.
ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.